નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં કેટલો વધારો થયો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1307થી 1469 રૂપિયા બોલાયા. પાટણમાં 1200થી 1487, દિયોદરમાં 1350થી 1400, ગોંડલમાં 1301થી 1470, કાલાવડમાં 1350થી 1475, મહુવામાં 1061થી 1439, ભીલડીમાં 1341થી 1370, લાખણીમાં 1250થી 1370, સિહોરીમાં 1300થી 1450, થરામાં 1350થી 1470, કડીમાં 1325થી 1451, ધારીમાં 1205થી 1425, તળાજામાં 1330થી 1460, જામનગરમાં 1350થી 1485, ધંધુકામાં 1100થી 1444, ઉનાવામાં 1051થી 1488, વિસનગરમાં 1200થી 1482, ખેડબ્રહ્મામાં 1395થી 1455, સાણસમામાં 1050થી 1364, માણસામાં 1200થી 1480. ત્યારબાદ ખેડૂત મિત્રો, હિંમતનગરમાં 1361થી 1494, અંજારમાં 1362થી 1449, ગોજારિયામાં 1390થી 1470, વિજાપુરમાં 1000થી 1497, કુકરવાડામાં 1385થી 1475, સિદ્ધપુરમાં 1303થી 1500, વડાલીમાં 1400થી 1500, બોટાદમાં 1300થી 1502, બાબરામાં 1425થી 1498, જાદરમાં 1420થી 1450, હારીજમાં 1350થી 1439 અને ખેડૂત મિત્રો, અમરેલીમાં 930થી 1486 રૂપિયા આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.